અમિતાભ બચ્ચનની તબિયત બગડી, મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં કરવામાં આવી એન્જીયોપ્લાસ્ટી. તો આવો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચન ઘણીવાર તેમની ફિલ્મોને લઈ ચર્ચાનો વિષય બને છે. એક્યાસી વર્ષની ઉંમરે પણ લોકો તેમના કામને જોઈ દીવાના છે. હાલમાં જ અમિતાભ બચ્ચન વિશે એક મોટા સમાચાર સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે અમિતાભ બચ્ચનની આજે સવારે જ એન્જીયોપ્લાસ્ટી સર્જરી થઈ છે, જેના માટે તેઓને મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સદીના મહાનાયક અમિતાભ બચ્ચનની એન્જીયોપ્લાસ્ટી કરવામાં આવી છે. મીડિયા રિપોર્ટ અનુસાર એક્યાસી વર્ષીય અમિતાભને ખંભાની સમસ્યાના કારણે શુક્રવારે સવારે છ વાગ્યે મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે આ મામલે અમિતાભ બચ્ચન કે તેમની ટીમ તરફથી હજુ સુધી કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી, પરંતુ રિપોર્ટ અનુસાર અમિતાભની હવે તબિયત સ્થિર છે. તાજેતરમાં સર્જરી બાદ અમિતાભ બચ્ચને ટ્વીટ કરી કહ્યું હતું કે હું હંમેશા તમારો આભાર વ્યક્ત કરું છું. એવું કહેવામાં આવી રહ્યું છે કે અમિતાભની સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે અને તેમણે સર્જરી બાદ આ વાત ટ્વીટ કરી છે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.